તો વલસાડથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં વલસાડ જિલ્લાના ધરમપુરમાં રસ્તો ધસી પડતા ભાગદોડ મચી. કે જ્યાં વલસાડ જિલ્લાના ધરમપુરમાં રસ્તો ધસી પડતા ભાગદોડ, કે જ્યાં પ્રોટેક્શન વોલ સાથે રસ્તો ધસી પડતા ભાગદોડ મચી હતી. જ્યાં 1.5 વર્ષ પહેલા બનેલા બ્રિજમાં ભ્રષ્ટાચારના આક્ષેપ, ત્યારે લારી સાથે નીચે પડતા તેઓને પણ નાની મોટી ઈજાઓ થઈ છે. જ્યાં બ્રિજની પ્રોટેક્શન વોલ તેમજ ક્રેશ બેરિયર સાથે રસ્તો ધસી પડ્યો, જ્યાં કાર્યવાહી ન થાય તો ભૂખ હડતાલ પર બેસવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. ત્યારે પીડબ્લ્યુડીના અધિકારીઓ સામે સ્થાનિક લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. તો મહત્વપૂર્ણ સમાચાર વલસાડથી સામે આવી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે રાજ્યમાં સાર્વત્રિક વરસાદ જે થઈ રહ્યો છે અને તેને લઈને જ્યાં નબળી કામગીરી રોડ રસ્તાની હોય છે, ત્યાં જે ભ્રષ્ટાચાર અને તંત્રની પોલ જે છે ખુલ્લી પડતી હોય છે. તે જ્યાં વલસાડ જિલ્લામાં પણ ધરમપુરમાં જે રસ્તો ધસી પડવાનો એક બનાવ બન્યો છે કે જ્યાં રસ્તો ધસી પડતા ભાગદોડ મચી હતી. પ્રોટેક્શન વોલ સાથે જે રસ્તો છે ધસી પડ્યો હતો અને જ્યાં પ્રોટેક્શન વોલ સાથે રસ્તો ધસી પડતા ભાગદોડ મચી હતી. 1.5 વર્ષ પહેલા બનેલો આ બ્રિજ જેમાં ભ્રષ્ટાચારના આક્ષેપો થયા છે, ત્યારે લારી સાથે નીચે પડતા તેઓને પણ નાની મોટી ઈજાઓ થવા પામી હતી. જ્યાં બ્રિજની પ્રોટેક્શન વોલ તેમજ ક્રેશ બેરિયર સાથે રસ્તો ધસી પડ્યો હતો, ત્યારે કાર્યવાહી ન થાય તો ભૂખ હડતાલ પર બેસવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. જ્યાં પીડબ્લ્યુડીના જે અધિકારીઓ સામે સ્થાનિકોનો રોષ જોવા મળ્યો.